નમસ્કાર gujarat, આજના મુખ્ય સમાચારની અંદર ગુજરાતના લાખો લોકોને ઉપયોગી થાય એવા મુખ્યમંત્રીના 6 મોટા નિર્ણય. ખેડૂતોને 20,000 રૂપિયાની સહાય મળશે. વાહન ચાલકો માટે નીતિન ગડકરીનું મોટું એલાન, કૃષિ મંત્રીની મોટી જાહેરાત. તો કેન્દ્ર સરકારની 5 મોટી જાહેરાત. 12 પાસ વિદ્યાર્થીને મળશે 6,000 રૂપિયાની સહાય. રાશન કાર્ડ ધારકો માટે મહત્વપૂર્ણ સમાચાર. હવે જમીનનું પણ બનશે આધાર કાર્ડ. એસબીઆઈ બેંકને લઈને પણ મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. આરબીઆઈની મોટી જાહેરાત, ખેડૂતોને 50%ની સહાય આપતી નવી યોજના. રાશન કાર્ડ ધારકોને મળશે હવે 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર. 2.5 લાખ ખેડૂતોને પીએમ કિસાન યોજના અંતર્ગત નહીં મળે 2000 રૂપિયાનો હપ્તો. અને દેવા માફી અંગે સૌથી મોટા સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આજનો આ વીડિયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, સૌથી પહેલાં ખાસ કરીને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા અત્યારે 6 મોટા નિર્ણય લેવામાં આવ્યા છે, એમના ઉપર નજર કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું છે કે હવે ગુજરાતની અંદર નાગરિકોના કામો છે એ હવે અટકશે નહીં. આ કામો કરાવવા માટે ગુજરાતની અંદર 32 જગ્યાએ સિટી સેવિક સેન્ટરો છે અત્યારે ઊભા કરવામાં આવ્યા છે. ખાસ કરીને ગુજરાતની અંદર નગરની અંદર વસતા જે લોકો છે એટલે કે નાગરિકો છે એમને હવે નગરપાલિકાના કામો કરાવવા પડતા હોય છે અને એ નગરપાલિકાના કામો કરાવવા માટે વન સ્ટોપ શોપ એટલે કે સિટી સેવિક સેન્ટરો છે ત્યારે એ ઊભા કરવામાં આવ્યા છે, જેમના થકી નાગરિકો છે એમને મોટો ફાયદો થશે અને ઓનલાઈન દરેક કામો છે એ તમે મિત્રો ખાસ કરીને સિટી સેવિક સેન્ટર ઉપર કરાવી શકો છો. ત્યાર પછી મિત્રો ખાસ કરીને સમાચારની અંદર આગળ વધીએ તો ભૂગર્ભ ઊંચા લાવવા માટે સરકારે મોટો નિર્ણય લીધો છે. મિત્રો, આ માટે રાજ્યની અંદર બંધ અને બિન ઉપયોગી હાલતની અંદર પડેલ જે ખાનગી ટ્યુબવેલો હતી એમને હવે મિત્રો વરસાદના પાણીથી રિચાર્જ કરવા માટે સરકારે 150 કરોડ રૂપિયાની જોગવણી કરી છે. ખાસ કરીને મિત્રો એ 10,000 ખાનગી ટ્યુબવેલો છે એમને વરસાદી પાણીથી રિચાર્જ કરી આપવામાં આવશે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો ગુજરાતની અંદર સરકારી શાળાની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ છે એમની માટે અત્યારે ફ્રી જાહેરાત કરવામાં આવી છે, ફ્રી સાયકલ આપવામાં આવશે. જ્યાં મિત્રો એ અંતર્ગત ધોરણ 9થી લઈને 12ની અંદર અભ્યાસ કરતા જે વિદ્યાર્થીઓ છે એમને મિત્રો ફ્રીમાં એટલે કે મફતમાં છે અત્યારે સાયકલ છે તે આપવામાં આવશે. ત્યાર પછી આગળ જોઈએ તો ખાસ કરીને મુખ્યમંત્રીના નિર્ણય ઉપર નજર કરીએ તો અગાઉ વર્ષ 1/4/1978 પહેલાં જન્મેલા લોકોને જે જાતિના પુરાવા માટે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટનો આગ્રહ છે એ રાખવામાં આવતો હતો.
આ માટે gujarat સરકાર રાજ્યની અંદર ખાસ કરીને બક્ષી પંચ કમિટી દ્વારા રજૂઆત કરવામાં આવી છે, જેમને ધ્યાનમાં રાખીને gujarat સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. એ અંતર્ગત હવે જાતિનું પ્રમાણપત્ર મેળવવા માટે રિવેન્યુ રેકોર્ડ છે એમને હવે માન્ય પુરાવા તરીકે ઓળખવામાં આવશે. અને મિત્રો, આમના થકી ઓબીસીના જે સમાજના જે બાળકો છે એમને હવે જાતિનું પ્રમાણપત્ર મેળવવા માટે સરળતા રહેશે. ત્યાર પછી આગળ જોઈએ તો મિત્રો, નગરપાલિકાઓની અંદર અગ્નિશામક સાધનો અને વાહનોની ખરીદી કરવામાં આવશે. સરકાર દ્વારા 63 કરોડ રૂપિયાની ફાળવણી છે અત્યારે હાલ કરવામાં આવી છે. 54 નગરપાલિકાઓની અંદર ખાસ કરીને 71 ફાયર વાહનો છે એ સાધનોની ખરીદી છે એ મિત્રો જીયુડીસી દ્વારા અત્યારે હાલ કરવામાં આવશે. આ નિર્ણય થકી સિટીની અંદર રહેતા જે લાખો લોકો છે એમને મોટો ફાયદો થશે. સમાચારની અંદર મિત્રો આગળ વધીએ તો ખાસ કરીને મોદી સરકારે દિવાળી પહેલાં મજૂરોને મિત્રો મોટી ભેટ આપી છે. એ અંતર્ગત દેશની અંદર મિત્રો ખાસ કરીને વધી રહેલી મોંઘવારીને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારે કામદારો છે એમના માટે મિત્રો ખાસ કરીને લઘુત્તમ વેતન દરોની અંદર અત્યારે ખાસ કરીને વધારો કરી દીધો છે. ખાસ કરીને જાહેરાત કરવામાં આવી છે. આ નવા વેતન દરો છે મિત્રો ખાસ કરીને 1 ઓક્ટોબરથી 2024થી છે લાગુ થઈ ગયા છે. અને મિત્રો આ અંતર્ગત હવે કહી શકાય કે મિત્રો આમની અંદર કયા મજૂરો છે એમને કેટલું વેતન છે અત્યારે મળવાપાત્ર રહેશે. સાથે મિત્રો બાંધકામ, હાઉસિંગ જે કીપિંગના જે કર્મચારીઓ છે એમના ખાસ કરીને એમને રોજીની ખાસ કરીને મિત્રો દરરોજના છે તે 883 રૂપિયા લેખે, એટલે કે મહિને કહી શકાય કે મિત્રો 20,358 રૂપિયા છે મળવાપાત્ર રહેશે. એટલે કે મિત્રો એમને લઘુત્તમ વેતન દર છે એ પણ મિત્રો હવે મળવાપાત્ર રહેશે. અર્ધકુશલ કામદારો છે એટલે કે મિત્રો એમને રોજના 868 રૂપિયા લેખે છે અત્યારે મળવાપાત્ર રહેશે. 22,000 ખાસ કરીને 568 રૂપિયા મળવાપાત્ર રહેશે. જ્યારે કુશલ અને બીજા કામદારો છે એમને પણ મિત્રો 954 રૂપિયા લેખે મહિને છે એ મિત્રો ખાસ કરીને 24,804 રૂપિયા મળવાપાત્ર રહેશે. જ્યારે મિત્રો ઉચ્ચ કૌશલ કામદારો છે એમને પણ હવે 1035 રૂપિયા છે એ અત્યારે મહિને મળવાપાત્ર રહેશે, એટલે કે 26,000 રૂપિયા 910 રૂપિયા છે મહિને મળવાપાત્ર રહેશે. હવે એ મજૂરી પેટે છે ત્યાં મળવાપાત્ર રહેશે. તો મોદી સરકારે ખાસ કરીને દિવાળી પહેલાં જે મજૂરો છે એમને અત્યારે મોટી જાહેરાત આપી છે, મોટી ભેટ કરી છે, જેમના કારણે એ લોકોને છે અત્યારે પૈસા મળવાપાત્ર રહેશે. વેતન દરોની અંદર મિત્રો ખાસ કરીને અત્યારે સુધારો કરવામાં આવ્યો છે. કામદારો છે એમને મોટો ફાયદો થશે, જેમના કારણે બાંધકામના કામો છે, લોડિંગ અને અનલોડિંગના કામો છે, દરબાન છે, સફાઈ છે, કામદારો છે, ખાણકામ છે, કૃષિ જેવા ક્ષેત્રોની અંદર પણ ખાસ કરીને મજૂરો છે અસંગઠિત ક્ષેત્રની અંદર કામ કરતા હોય મજૂરો, એ મજૂરોને હવે ફાયદો થશે. એમને કેન્દ્ર સરકારનું જે આ લઘુત્તમ વેતન દર છે એ પણ હવે મળવાપાત્ર રહેશે. તો મોદી સરકારે દિવાળી પહેલાં આવા મજૂરો છે જે અસંગઠિત ક્ષેત્રની અંદર કામ કરતા મજૂરો છે એમને મોટી ભેટ આપી છે. લઘુત્તમ વેતન દરોની અંદર વધારો કરી દીધો છે. એ લોકોને હવે મિત્રો ઉચ્ચ મજૂરી છે એ પણ હવે ખાસ કરીને 26,910 રૂપિયા મહિનેથી મળવાપાત્ર રહેશે. મોદી સરકારે સૌથી મોટો નિર્ણય લીધો છે મજૂરો માટે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ખાસ કરીને દિવાળીને લઈને બેંકોમાં 15 દિવસથી વધુ રજા યાદી છે અત્યારે બહાર પાડવામાં આવી છે. 15 દિવસ બેંકોમાં રજા રહેશે. તો મિત્રો, ખાસ કરીને ઓક્ટોબર મહિનાની અંદર હવે નવદુર્ગા પૂજા છે, ગાંધી જયંતિ છે, દશેરા છે, સાથે દિવાળી જેવા તહેવારો પણ આવી રહ્યા છે, જેના કારણે બેંકોની અંદર છે તે રજા રહેવાની છે. સાથે મિત્રો, ઓક્ટોબર મહિનાની અંદર પણ 5 રવિવાર છે, આ 5 રવિવારોની રજા રહેવાની છે. સાથે શનિવાર અને બુધવારે પણ ઘણી બધી વખત બેંકોમાં છે એ રજા જોવા મળી શકે છે. ગુજરાતની અંદર 15થી વધારે દિવસ છે એ બેંકોમાં રજા રહેવાની છે. બેંકની અંદર મિત્રો ખાસ કરીને તમારે કામ હોય તો વહેલી તકે પતાવી દેજો. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા રજા યાદી લિસ્ટ છે એ અત્યારે જાહેર કરવામાં આવ્યું છે, તમે જોઈ લેજો, જેથી કરીને મિત્રો બેંકોના કામો છે તમારે અટવાય નહીં. ત્યાર પછી સમાચારની અંદર આગળ વધીએ તો મિત્રો, સરકારની ફાયદો અપાવતી 5 મોટી જાહેરાત. શહેરી વિસ્તારની અંદર 1 કરોડ આવાસ છે બનાવવામાં આવશે. 1 કરોડ ઘરોને પીએમ સૂર્યઘર યોજના હેઠળ મિત્રો મફત વીજળી છે એ પણ હવે આવનારા દિવસોની અંદર આપવામાં આવશે. પીએમ ગરીબ કલ્યાણ અન્ન યોજના છે એમને 5 વર્ષ માટે લંબાવવામાં આવશે અને એ અંતર્ગત મિત્રો હવે રાશન કાર્ડ ધારકો છે ને ગરીબો છે એમને મફત અનાજ છે એટલે આવનારા 5 વર્ષ સુધી છે એ મળવાપાત્ર રહેશે. 100 શહેરોની અંદર સાપ્તાહિક બજાર યોજના છે એ લાગુ કરવામાં આવશે. પ્રધાનમંત્રી ગ્રામ્ય સડક યોજનાનો ચોથો તબક્કો છે એ પણ હવે આવનારા દિવસોની અંદર શરૂ કરવામાં આવશે, જેમના થકી 25,000 જેટલા ગામડાઓ છે એમને જોડવામાં આવશે. ત્યાર પછી મિત્રો આગળ સમાચારની અંદર વાત કરીએ તો વાહન ચાલકો માટે નીતિન ગડકરીની મોટી જાહેરાત. નીતિન ગડકરીએ કહ્યું છે કે હવે ટોલ સિસ્ટમ છે નાબૂદ કરવામાં આવશે, એમની જગ્યાએ સેટેલાઇટ આધારિત ટોલ સિસ્ટમ છે લાગુ કરવામાં આવશે. નીતિન ગડકરીનું કહેવું છે કે મિત્રો આ સિસ્ટમ લાગુ કરવાનો પાછળનો ઉદ્દેશ એ છે કે ટોલ સિસ્ટમ છે વસૂલાતની અંદર વધારો થાય અને ટોલ પ્લાઝા ઉપર જે ભીડ થાય છે એમની અંદર ઘટાડો થાય, એટલા માટે આવનારા દિવસોની અંદર સિસ્ટમ છે લાગુ કરવામાં આવશે. એટલે કે હવે સેટેલાઇટ આધારિત ટોલ સિસ્ટમ છે, ટોલ કલેક્શન છે એ કરવામાં આવશે, જેમના થકી તમે જેટલી મુસાફરી કરશો એમના આધારે તમારા પૈસા છે એ કાપી લેવામાં આવશે. એટલે કે આ પહેલાં નીતિન ગડકરીએ કહ્યું હતું કે હવે સેટેલાઇટ આધારિત ટોલ કલેક્શન છે થશે, તમે જેટલી મુસાફરી કરો છો એટલા પૈસા છે અત્યારે તમારી પાસેથી કાપી લેવામાં આવશે. જોકે ગુજરાતની અંદર અને ભારતની અંદર આ ક્યારથી લાગુ થાય એ અંગે અત્યારે કોઈ સ્પષ્ટતા કરવામાં નથી આવી. નીતિન ગડકરી દ્વારા અત્યારે ખાસ કરીને આવી કોઈ સ્પષ્ટતા કરવામાં નથી આવી. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર આગળ વધીએ તો ખાસ કરીને મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. ઋષિકેશ પટેલ દ્વારા ખાસ કરીને ગુજરાતમાં લાખો ખેડૂતો માટે મોટી જાહેરાત કરવામાં આવી છે. gujarat રાજ્યની અંદર બાગાયતી ખેતીના વાવેતર કરતા ખેડૂત ભાઈઓ છે એમને હવે 4 સેન્ટરો ઊભા કરવામાં આવશે. ગુજરાતની અંદર અમરેલી, દાહોદ, ગાંધીનગર, બનાસકાંઠા જિલ્લાની અંદર બાગાયતી ખેતી માટેના સેન્ટરો છે અત્યારે ઊભા કરવામાં આવશે, જેમના થકી ખાસ કરીને બાગાયતી ખેતી કરતા જે ખેડૂત ભાઈઓ છે એમને આવક મેળવવાની અંદર મોટો ફાયદો થશે.
તો બાગાયતી ખેતી કરતા ખેડૂત ભાઈઓ છે એમની માટે ઋષિકેશ પટેલ દ્વારા ખાસ કરીને અત્યારે મોટી જાહેરાત કરવામાં આવી છે. અમરેલી, દાહોદ, બનાસકાંઠા, સાબરકાંઠા, ખાસ કરીને મિત્રો ગાંધીનગર છે ત્યાં જિલ્લાની અંદર અત્યારે મોટા સેન્ટરો છે અત્યારે બનાવવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર આગળ વધીએ તો ખાસ કરીને ખેડૂતોને મળશે 20,000 રૂપિયાની સહાય. પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવા માટે gujarat સરકારે નવી યોજના છે એમની જાહેરાત કરી છે. શાકભાજી પાકોની અંદર પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન મળે એટલા માટે યોજના છે અત્યારે અમલ મૂકવામાં આવી છે, જેમના થકી પ્રાકૃતિક પદ્ધતિથી શાકભાજીની ખેતી કરતા જે ખેડૂત ભાઈઓ છે એમને બિયારણ ખરીદવા માટે શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે ખાસ કરીને 20,000 રૂપિયાની હેક્ટર દીઠ સહાય છે મળવાપાત્ર રહેશે. મિત્રો, આ યોજના છે gujarat સરકાર દ્વારા જાહેર કરવામાં આવી છે અને ગુજરાતની અંદર પ્રાકૃતિક ખેતી કરતા જે ખેડૂત ભાઈઓ છે એમને ખાસ કરીને મિત્રો પ્રતિ હેક્ટર દીઠ 20,000 રૂપિયાની સહાય છે એ મળવાપાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર આગળ વધીએ તો ખાસ કરીને હવે જમીનનું પણ આધાર કાર્ડ બનશે. મિત્રો, 27 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની અંદર ભૂ આધાર છે અત્યારે એ લાગુ કરવામાં આવ્યું છે. મિત્રો, આ આધાર કાર્ડ છે એ પણ હવે આધાર કાર્ડની જેમ જ બનાવવામાં આવશે, જેમાં રાજ્યનો કોડ હશે, જિલ્લાનો કોડ હશે, ઉપજિલ્લાનો કોડ હશે, ગામનો કોડ હશે એ સામેલ કરેલો હશે. ખાસ કરીને મિત્રો હવે તમને જણાવી દઈએ કે જે વિસ્તાર હશે એમાં જમીન પ્લોટ હશે, ખાસ કરીને મિત્રો એમનું માપ લેવામાં આવશે અને મિત્રો ત્યાર પછી એક આઈડી નંબર છે આપવામાં આવશે. આ નંબર એ આ ડિજિટલ કરવામાં આવશે. જો કે મિત્રો જમીન તબદીલ કરવામાં આવશે તો પણ નંબર સેમ જ રહેશે, એટલે કે જમીનનું વિભાજન કરવામાં આવે તો પણ નંબર છે સમાન જ રહેશે, એટલે કે સેમ જ રહેશે. ભૂ આધાર નંબર છે પ્લોટની ભૌગોલિક હદ માટે સમાન રહેશે તેવું અત્યારે કહેવામાં આવી રહ્યું છે. આપને જણાવી દઈએ કે મિત્રો ખાસ કરીને અત્યારે વાત રહી તો મિત્રો અત્યારે જીપીએસના માધ્યમથી પ્લોટ છે એમનું ખાસ કરીને એક માપ લેવામાં આવશે. ત્યાર પછી મિત્રો જે પ્લોટના જે માલિક હશે એમની પણ અત્યારે ડિટેલ છે એમની અંદર નાખવાની રહેશે અને મિત્રો આ ત્યાર પછી 14 અંકનો જે જી આધાર નંબર હશે એ જનરેટ થશે અને આ નંબર જે મિત્રો ડિજિટલ કરવામાં આવશે, આ નંબર નાખતાની સાથે જ જમીન હશે એમનો ટોટલિંગ રેકોર્ડ છે એ આપી દેવામાં આવશે, મળી જશે. વિગતો એ પણ તમે મેળવી શકશો. જમીન રેકોર્ડ મેનેજમેન્ટ સિસ્ટમની અંદર દરેક વિગતો છે એ દાખલ કરી આપવામાં આવશે. તો આ રીતે જમીનનું પણ આધાર કાર્ડ છે હવે આવનારા દિવસોની અંદર બનાવવામાં આવશે. તો જમીન આધારને લઈને મહત્વપૂર્ણ સમાચાર. ત્યાર પછીના ગુજરાતના રાશન કાર્ડ ધારકો માટે પણ મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. ખાસ કરીને મિત્રો અત્યારે મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે કે રાશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવું ફરજિયાત બન્યું છે. સરકારે પીડીએસ અંતર્ગત રાશન લેનાર લાભાર્થીઓ માટે રાશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાનું મિત્રો કહ્યું હતું. એટલે કે હવે 31 ઓક્ટોબર સુધી તમારી પાસે તક છે કે મિત્રો તમે ખાસ કરીને રાશન કાર્ડને છે તે આધાર કાર્ડ સાથે લિંક કરાવી લેજો. ત્યાર પછી આગળ જોઈએ તો મિત્રો ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ પરિવારોને હવે 450 રૂપિયામાં છે એલપીજી ગેસ સિલિન્ડર છે એ મળશે. મિત્રો સીએમ ભજનલાલે સરકારે તેમની વિધાનસભામાં કહ્યું છે કે હવે એઓએ કહ્યું છે કે અગાઉ ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓ છે એમને બીપીએલના જે પરિવારો હતા એ લોકોને હવે 450 રૂપિયામાં એલપીજી ગેસ સિલિન્ડર છે એ મળવા પાત્ર રહેશે. પરંતુ હવે જે લોકોને રાશન કાર્ડ મળે છે, ઘઉં મળે છે, એવા લોકોને પણ 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર છે તે આપવામાં આવશે. ગુજરાતની અંદર પણ મિત્રો 500 રૂપિયાની આસપાસ છે તે ગેસ સિલિન્ડર છે એ મળી રહ્યો છે. એટલે કે એ માર્કેટની અંદર 820 રૂપિયા આજુબાજુમાં ભાવ છે, એમની અંદર સરકાર દ્વારા 300 રૂપિયાની સબસિડી આપવામાં આવે છે. આમ 500 રૂપિયાની આજુબાજુ છે તે ગેસ સિલિન્ડર અત્યારે હાલ મળી રહ્યો છે. તો મિત્રો, જે રીતે ભજનલાલની સરકારે નિર્ણય લીધો છે તેવી રીતે ગુજરાતની અંદર પણ આ નિર્ણય લેવો જોઈએ. ગુજરાતના પણ રેશન કાર્ડ ધારકો છે એમને પણ હવે અનાજ મળી રહ્યું છે, એમને પણ 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર છે મળવો જોઈએ કે ના મળવો જોઈએ? ખાસ કરીને લોકોને પણ 300 રૂપિયાની સબસિડી મળવી જોઈએ કે ના મળવી જોઈએ? ખાસ કરીને નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો ખાસ કરીને ગુજરાતના ખેડૂતો માટે આવી ગઈ છે ખુશખબર. ખેડૂતોને 50%ની સહાય મળશે. ગુજરાતના ખેડૂતો માટે વધુ એક યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ 5000 મેટ્રિક ટનથી મોટી અને 10,000 મેટ્રિક ટનની ક્ષમતા ધરાવતા જે કોલ્ડ સ્ટોરેજ છે એ ઊભા કરવા માટે ગુજરાત સરકાર દ્વારા એકમ દીઠ ખર્ચના 50% રકમ છે એ અત્યારે આપવામાં આવશે. એટલે કે મિત્રો, ગમે તમે તમારા વિસ્તારની અંદર જો કોલ્ડ સ્ટોરેજ ઊભું કરવા માગો છો ખેતરમાં, તો સરકાર દ્વારા મિત્રો સબસિડી આપવામાં આવશે અને આ સબસિડીની રકમ છે એ પણ મિત્રો ખાસ કરીને 3.79 કરોડ રૂપિયા છે એ આપવામાં આવશે. મિત્રો, હવે કહી શકાય કે ગુજરાતની અંદર જે સધર્ગ ખેડૂત ભાઈઓ છે એ આ યોજના અંતર્ગત લાભ લઈ શકે છે અને આ યોજના થકી એટલે કે લાભાર્થીઓ છે એમને પૈસા છે credit link bank and subsidy સ્વરૂપે છે તે આપવામાં આવશે. અને મિત્રો, આ માટે ગુજરાત સરકાર દ્વારા 50 કરોડ રૂપિયાની રકમ છે એ પણ ફાળવવામાં આવી છે. તો ગુજરાતની અંદર જે મિત્રો ખેડૂત ભાઈઓ છે એમના વિસ્તારોની અંદર જે કોલ્ડ સ્ટોરેજ છે તે ઊભા કરવા માગે છે તો એમને પણ હવે ગુજરાત સરકાર દ્વારા ખાસ કરીને યોજના થકી 50% સહાય છે એ આપવામાં આવશે. સાથે મિત્રો, કિસાન ક્રેડિટ કાર્ડને લઈને પણ અત્યારે ગયા બજેટની અંદર જાહેરાત કરવામાં આવી છે કે નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું હતું કે 5 રાજ્યોની અંદર કિસાન ક્રેડિટ કાર્ડ છે લોન્ચ કરવામાં આવશે. ભારતના 5 રાજ્યો બાકી હતા એમની અંદર પણ કિસાન કાર્ડ છે એ લોન્ચ કરવામાં આવશે. અને સૌપ્રથમ મિત્રો જાણી શકો કે તમે ખેડૂતોને 4% વ્યાજ દરે 3 લાખ રૂપિયા સુધીની લોન છે તે આપવામાં આવશે. ખેડૂતોને મોટો ફાયદો થશે. ગુજરાતની અંદર મિત્રો આ યોજના છે તે ચાલુ છે, જે અંતર્ગત ખેડૂત ભાઈઓ છે એ લોન લેવા માગે છે તો તેમને 4%ના વ્યાજ દરે કિસાન ક્રેડિટ કાર્ડ યોજના અંતર્ગત લોન છે એ લઈ શકે છે. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો ખાસ કરીને પીએમ કિસાન યોજનાને લઈને મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. હવે ગુજરાતના 2.5 લાખથી પણ વધારે ખેડૂત ભાઈઓ છે એમને 2000 રૂપિયાનો હપ્તો નહીં મળે. ખાસ કરીને મિત્રો અત્યારે 2 લાખથી પણ વધુ ખેડૂતો છે એમની યાદીમાંથી બાદબાકી કરવામાં આવી છે. ગુજરાતની અંદર જે ખેડૂત ભાઈઓ છે એ પાત્રતા ધરાવતા ન હોવા છતાં પણ ખોટી રીતે લાભ લેતા હતા એવા ખેડૂત ભાઈઓના નામે છે અત્યારે પીએમ કિસાન યોજનામાંથી બાદબાકી કરવામાં આવી છે. ગુજરાત સરકારે કહ્યું છે કે પીએમ કિસાન યોજનાની અંદર 2.5 લાખથી પણ વધારે છે એ ખેડૂત ભાઈઓની બાદબાકી કરવામાં આવી છે. જે ખેડૂત ભાઈઓને ઇન્કમ ટેક્સ ભરતા હતા, ખાસ કરીને લાભ લેતા હતા, અથવા તો ખેડૂત ભાઈઓ પતિ પત્ની બંનેના નામે લાભ લેતા હોય અથવા તો મિત્રો ખાસ કરીને અમુક ખેડૂત ભાઈઓ એવા હતા કે જેમને પેન્શન મળતું હતું છતાં પણ લાભ લેતા હતા. આવી રીતે ખોટી રીતે લાભ લેતા ખેડૂત ભાઈઓને હવે એમના નામ છે અત્યારે બાદ કરવામાં આવ્યા છે. આવી રીતે ગુજરાતની અંદર 2.5 લાખથી પણ વધારે ખેડૂત ભાઈઓ છે એ અંતર્ગત હવે PM કિસાન યોજના અંતર્ગત 2000 રૂપિયાનો હપ્તો છે તે નહીં મળે. છેલ્લા 17મા હપ્તાના પૈસા છે એ ખેડૂતોના ખાતામાં ખાસ કરીને જમા થઈ ગયા છે. કયા કયા ખેડૂતોને મિત્રો 17મો હપ્તો મળ્યો છે અને હવે કયા કયા ખેડૂતો 18મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે કે એ ખાસ કરીને નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. ત્યાર પછી આગળ જોઈએ તો ખાસ કરીને લોન માફી અંગે પણ મહત્વપૂર્ણ સમાચાર. હાલમાં દેશમાં મંદી ચાલી રહી છે ત્યારે ખેડૂતોની અંદર પણ લોન માફીનો મુદ્દો છે અત્યારે સમગ્ર દેશની અંદર ચર્ચિત વિષય છે. ત્યારે તેલંગાણાની સરકારે જાહેરાત કરતા કહ્યું છે કે ખેડૂતોની લોન છે એ અત્યારે માફ કરવામાં આવશે. અને આપણે ખાસ કરીને જણાવી દઈએ કે મિત્રો ઝારખંડની અંદર ખેડૂતોની લોન છે 2 લાખ રૂપિયા સુધીના દેવા છે માફ કરવામાં આવ્યા છે. મિત્રો સમગ્ર દેશની અંદર ઝારખંડની અંદર અને તેલંગાણાની અંદર ખેડૂતોની લોન છે માફ કરવામાં આવી છે 2 લાખ રૂપિયા સુધીની. ખાસ કરીને મિત્રો હવે વાત કરીએ તો શું ગુજરાતની અંદર પણ ખેડૂતોની લોન છે માફ થવી જોઈએ આવી મંદી વિશે કે ના થવી જોઈએ? ખાસ કરીને મિત્રો નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. ત્યાર પછી ગુજરાતના લાખો રાશન કાર્ડ ધારકો માટે આવી ગયા છે ખુશીના સમાચાર. ગુજરાતની અંદર મિત્રો રાશન કાર્ડનું એટલે કે અનાજનું એટીએમ છે એ પણ હવે લોન્ચ કરવામાં આવ્યું છે. એટલે કે મિત્રો હવે એટીએમમાંથી પૈસા ઉપાડી શકો છો એ રીતે એટીએમ નાખીને, તેવી જ રીતે મિત્રો રાશન કાર્ડ એટલે કે રાશન કાર્ડ નંબર નાખીને તમારા હકનું અનાજ છે તમે એટીએમના મારફતે કાઢી શકો છો. મિત્રો આપણે ખાસ કરીને જણાવી દઈએ કે હવે એટીએમ છે 24 કલાક કાર્યરત રહેશે, એટલે કે તમારે જ્યારે પણ જવું હોય ત્યારે જઈને તમારા હકનું અનાજ છે તમે મેળવી શકો છો. રાશન કાર્ડ નંબર નાખીને અનાજ છે એ મેળવી શકો છો. લાંબી લાંબી લાઈનોમાં તમારે ઊભું રહેવું નહીં પડે. જ્યારે પણ તમારે અનુકૂળતા હોય ત્યારે તમે એટીએમમાં જઈને તમારા હકનું અનાજ છે એ તમે લઈ શકો છો. ખાસ કરીને 40 સેકન્ડની અંદર 25 કિલોગ્રામ જેટલું અનાજ છે તે આ એટીએમ ખાસ કરીને કાઢી આપશે. એટલે કે મિત્રો કહી શકાય કે જેમના માધ્યમથી અત્યારે સમાચાર મળી રહ્યા છે કે લાંબી લાંબી લાઈનોમાં પણ લોકોને નહીં ઊભું રહેવું પડે અને આ એટીએમ છે 24 કલાક કાર્યરત રહેશે. અને ભાવનગરની અંદર આ એટીએમ છે અત્યારે હાલ લોન્ચ કરવામાં આવ્યું છે. ત્યાંના લોકો છે તે અત્યારે હાલ આ યોજના અંતર્ગત લાભ લઈ રહ્યા છે. અને મિત્રો એમની સંગ્રહ ક્ષમતા છે પણ અત્યારે 2500 કિલોગ્રામની છે. બધા લોકો એકસાથે એક સમયે છે તે અત્યારે એક જ દિવસની અંદર લાભ લઈ શકે છે એવા પણ અત્યારે હાલ સમાચાર મળી રહ્યા છે. તો કે મિત્રો હવે વાત રહી તો gujarat સરકાર દ્વારા ખાસ કરીને મિત્રો આ રાશન કાર્ડ ધારકોને અત્યારે રાશન કાર્ડ નંબર નાખીને ચોખા ઘઉં નીકળે એ માટે મિત્રો અત્યારે મળવાપાત્ર જથ્થો છે તે યોગ્ય ચોકસાઈ સંપૂર્ણ રીતે મળી રહે એ માટે મિત્રો આ એટીએમ છે અત્યારે લોન્ચ કરવામાં આવ્યું છે. ગેરનીતિ થતી અટકાવવા માટે અને જેમને હકનું અનાજ ન મળતું હોય એમના માટે આ એટીએમ છે તે લોન્ચ કરવામાં આવ્યું છે. ધીમે ધીમે ગુજરાતના દરેક જિલ્લાની અંદર છે તે આવા એટીએમ લોન્ચ કરવામાં આવશે. આ સાથે મિત્રો કહી શકાય કે આ રેશન કાર્ડ ધારકો છે એમને મોટો ફાયદો થશે. જ્યારે પણ મિત્રો તમારે રાશન કાર્ડ ધારકોને અનુકૂળતા હોય ત્યારે જઈને તમારા હકનું અનાજ છે તમે મેળવી શકો છો.
ત્યાર પછી આગળ જોઈએ તો મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા એટલે કે મોદી સરકાર દ્વારા બાળકો માટે પણ પેન્શન જેવી યોજના છે એ અત્યારે શરૂ કરવામાં આવી છે. આ યોજનાનું નામ છે મિત્રો એનપીએસ યોજના, એટલે કે વાત્સલ્ય યોજના, જેમની અંદર માત્ર ને માત્ર બાળકો છે એ જ લાભ લઈ શકે છે. એટલે કે મિત્રો, તમને જણાવી દઈએ કે 18 વર્ષથી ઓછી ઉંમરના જે બાળકો છે એ આ યોજના અંતર્ગત લાભ લઈ શકે છે. અને મિત્રો, હાલ આ યોજના છે બાળકો માટે ખાસ કરીને બનાવવામાં આવી છે. બાળકોનું ખાતું ખોલાવવાનું રહેશે એમના નામે. અને મિત્રો, ત્યાર પછી ઓછામાં ઓછી રકમ છે એટલે કે 1000 રૂપિયાનું તમારે દર મહિને છે રોકાણ કરવાનું રહેશે. સૌથી પહેલાં મિત્રો આ રોકાણ કરવાનું રહેશે, ત્યાર પછી બાળકોને એટલે કે વ્યક્તિને છે એ પેન્શન છે એ મળવાપાત્ર રહેશે, જેમની અંદર ઓછામાં ઓછું 1000 રૂપિયાનું તમારે દર મહિને છે રોકાણ કરવાનું રહેશે. ખાસ કરીને મિત્રો, મહત્તમ રોકાણ છે એ પણ તમે કરી શકો છો, મર્યાદા કોઈ લિમિટ નથી, ગમે તેટલું રોકાણ કરી શકો છો. 1000 રૂપિયા, 2000, 3000, 10,000 રૂપિયા છે એ તમે રોકાણ કરી શકો છો. આ રોકાણ કરી શકો છો. ખાસ કરીને મિત્રો, એમની અંદર પણ 3 વર્ષના લોકિન પ્રીમિયમ હોય છે, એટલે કે ખાસ કરીને પ્રીમિયમ તમારે પૂરું થાય પછી 18 વર્ષના બાળક થાય પછી એ રકમ છે જમા થતી હોય છે અને આ રકમમાંથી 25% રકમ છે તમે ઉપાડી શકો છો. ખાસ કરીને બાળકોના અભ્યાસ માટે તમારે પૈસા જોતા હોય છે અને અથવા તો એમને બીમારી હોય તો પણ આ પૈસા તમે ઉપાડી શકો છો. ખાસ કરીને મિત્રો વાત કરી તો એક IPI SPS આવે છે, એમાં પણ મિત્રો તમે બાળકોના નામે છે તે પૈસા રોકાણ કરી શકો છો. કટોકટીની સ્થિતિ હોય ત્યારે પણ મિત્રો તમે આ પરિસ્થિતિમાં પૈસા રોકાણ કરી શકો છો. તો મિત્રો, તમારા બાળકોને ખાસ કરીને તમારે કઈ જગ્યાએ એકાઉન્ટ ખોલવાનું રહેશે, કઈ જગ્યાએ જઈને તમારા બાળકનું અકાઉન્ટ ખોલાવી શકો છો, એ પ્લેટફોર્મ હોય ત્યાં તમારે જવાનું રહેશે અને વિવિધ એનપીએસ પ્લેટફોર્મ હોય ત્યાં પણ તમે જઈને તમારા બાળકનું છે તે અત્યારે ખાતું ખોલાવી શકો. એ ઉપરાંત આઈસીઆઈસી બેંક અને એક્સિસ બેંકો, આવી બધી બેંકો છે એ ખાસ કરીને PFRDS અંતર્ગત છે તે મિત્રો ભાગીદારી કરીને ખાતું છે ખોલાવી શકતા હોય છે. તો મિત્રો, ખાસ કરીને તમારા ઘરમાં પણ બાળક છે તો એમનું પેન્શન મેળવવા માગો છો તો એમના નામે પણ તમે પૈસાનું રોકાણ કરી શકો છો. કેન્દ્ર સરકાર દ્વારા, મોદી સરકાર દ્વારા ખાસ કરીને નેશનલ પેન્શન સ્કીમ યોજના શરૂ કરવામાં આવી છે. આ અંતર્ગત મિત્રો તમે રોકાણ કરી શકો છો. મિત્રો, ખાસ કરીને તમારું રોકાણ છે થાય છે એમના વ્યાજ ઉપર છે, એમના પૈસા ઉપર તમને વ્યાજ મળવાપાત્ર રહેશે, બાળકોને પૈસા મળવાપાત્ર રહેશે. અમુક વર્ષો પછી બાળકોના ખાતામાં ઘણી બધી રકમ છે એ પણ જમા થઈ જશે. 60 વર્ષ પછીના બાળકોને દર મહિને ખાસ કરીને મિત્રો 3000, 5000, 10,000 જેટલું પેન્શન છે એ પણ મળતું રહેશે. તો બાળકો માટે ખાસ કરીને આવા પૈસા છે એમના માટે એક ગલ્લા જેવું કામ કરે છે, રોકાણ કરે છે. તો મિત્રો, ખાસ કરીને છે એ મહત્વપૂર્ણ અત્યારે યોજના શરૂ થઈ છે, જેમના થકી મિત્રો તમે તમારા બાળકો માટે છે આવું ખાતું ખોલાવી શકો. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો નવરાત્રી આવતા જાહેરાત અને દંડની જાહેરાત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો તેમાં વાત કરીએ તો નવરાત્રીને લઈને અમદાવાદ શહેર પોલીસ હેલ્મેટ ડ્રાઈવ છે એ શરૂ કરવા જઈ રહી છે. એટલે કે સામે આવેલી માહિતી અનુસાર ગરબા શરૂ થાય તે પહેલાં મિત્રો પોલીસે પાર્ટી પ્લોટ છે, ફાર્મ હાઉસ છે ત્યાં બહાર ગોઠવાઈ જશે અને કાર્યવાહી કરશે. 9 દિવસમાં મિત્રો 10,000 હેલ્મેટનું વિતરણ કરવામાં આવશે. આ અભિયાન દ્વારા મિત્રો ભાગરૂપે પોલીસ દ્વારા 1000 હેલ્મેટ પણ મંગાવી લીધા છે. રાત્રિના સમયગાળા દ્વારા દરમિયાન પોલીસ કડક કાર્યવાહી કરશે. અને મિત્રો ખાસ કરીને જે મિત્રો લોકો છે એ અમદાવાદ જવાના છે નવરાત્રિ રમવા, એ લોકો માટે જે વાહન ચાલકો છે એમના માટે ખાસ કરીને સમાચાર આવી રહ્યા છે. નવરાત્રિ દરમિયાન જે પણ લોકો ડ્રાઇવિંગ કરવાના છે, ખાસ કરીને બાઇકો ચલાવવાના છે, એ લોકોને હવે ખાસ કરીને ડ્રાઇવિંગ લાઇસન્સ હોવું જોઈએ. સાથે એ લોકોએ છે તે હેલ્મેટ પહેરવું ફરજિયાત છે. જો એ લોકોએ હેલ્મેટ નથી પહેર્યું તો તેમને 500 રૂપિયાનો દંડ થઈ શકે છે અને દંડના બદલામાં તેમને હવે હેલ્મેટ પોલીસ તરફથી છે અત્યારે હેલ્મેટ છે એ પણ અત્યારે પહેરવાડવામાં આવશે. એટલે કે કહી શકાય કે મિત્રો અત્યારે નવરાત્રિની સિઝન આવી રહી છે, સાથે સાથે દિવાળી પણ આવી રહી છે, એટલે કે તહેવારો દરમિયાન અત્યારે પોલીસ કર્મચારીઓ દ્વારા ખાસ કરીને અત્યારે એક હેલ્મેટ ડ્રાઈવ જેવી એક ડ્રાઈવ છે અત્યારે શરૂ કરવામાં આવે છે. ખાસ કરીને મિત્રો પોલીસ દ્વારા છે તે 500 રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે અને ખેલૈયાઓ હશે એમને હેલ્મેટ પણ પહેરવામાં આવશે, એટલે કે મિત્રો પહેરાડવામાં આવશે. એટલે કે મિત્રો કહી શકાય કે નવરાત્રિ દરમિયાન જે અમદાવાદમાં સૌથી મોટી હેલ્મેટ ડ્રાઈવ છે તે શરૂ કરવામાં આવશે. હેલ્મેટ પહેર્યા વગર જો ખેલૈયાઓ નીકળશે તો તેમના 500 રૂપિયાનો દંડ થશે અને પોલીસ દંડની